જય સોમનાથ, જય નિષ્કલંક મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય બાપા સીતારામ વાલા. બધા મિત્રોને સીતારામ વાલા. Sunday is holiday, good after day. નમસ્તે નમસ્તે બધા મિત્રોને નમસ્તે. સીતારામ વાલા, જય સોમનાથ. સીતારામ સીતારામ બધા મિત્રોને સીતારામ વાલા. જય માતાજી, જય સોમનાથ વાલા, જય મહાદેવ અને જય માતાજી વાલા. સીતારામ સીતારામ બધા મિત્રોને સીતારામ વાલા. જય સોમનાથ. સીતારામ, જય માતાજી, જય માતાજી બધા મિત્રોને સીતારામ વાલા. જય સોમનાથ, જય સોમનાથ, જય માતાજી વાલા. બધા મિત્રોને ગુડ આફ્ટર ડે, એટલે બપોર બપોરના સીતારામ બધાને, જય માતાજી વાલા. ખાસ મિત્રો, આપણી લાઈવમાં બધા મિત્રો પધારો, લાઈક કોમેન્ટ આપતા રહેજો મારા વાલા. સીતારામ વાલા, સીતારામ. હરેશભાઈ રાજપરા, નમસ્તે નમસ્તે વાલા. નમસ્તે નમસ્તે હરેશભાઈ, જય માતાજી. હરેશભાઈ રાજપરા, જય સીતારામ વાલા. રણજીતપુરા હરેશભાઈ, સીતારામ વાલા. જય સીતારામ, જય સીતારામ હરેશભાઈ, જય મહાદેવ વાલા. હરેશભાઈ જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. હરેશભાઈ જય માતાજી કહી રહ્યા છે. જય સીતારામ હરેશભાઈ, જય માતાજી.
વાલા આવો કે કે એસ પંચાલ સાહેબ, આવો આવો મારા વાલા. કે એસ પંચાલ સાહેબ, ગોકુલભાઈ જય ગુરુદેવ જય ગુરુદેવ કહી રહ્યા છે. સીતારામ સીતારામ વાલા, જય સોમનાથ, જય માતાજી વાલા, જય ભોળાનાથ, જય માતાજી. પંચાલ કલ્પેશભાઈ નમસ્તે નમસ્તે કલ્પેશભાઈ, પધારો પધારો મારા વાલા, આવો સીતારામ વાલા, સીતારામ, જય ગુરુદેવ, જય માતાજી, જય સોમનાથ, જય નિષ્કળંક મહાદેવ. પધારો પધારો મારા વાલા, પધારો. આપણે લાઈવમાં પધારવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. જય માતાજી, જય સોમનાથ. કલ્પેશભાઈ કહી રહ્યા છે ક્યાં રહેવાનું? ભાઈ કલ્પેશભાઈ, મારે રહેવાનું છે ભાવનગર. ભાવનગર રહું છું. જો આ ભાવનગર ટાવર સર્કલ કહેવાય છે, અહીંયા આપણે પોઈન્ટ છે, એટલે આપણે અહીંયા પોઈન્ટ ઉપર બેઠા હોઈએ. આ પોઈન્ટ ઉપર આપણે બપોરે બે વાગ્યા સુધી કલ્પેશભાઈ બેઠા હોય, સવારથી બે વાગ્યા સુધી. કલ્પેશભાઈ ઓકે કહી રહ્યા છે. સીતારામ કલ્પેશભાઈ, જય માતાજી, જય માતાજી વાલા, જય સોમનાથ, જય સીતારામ. બધા મિત્રોને આપણી લાઈવમાં પધારવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. તમારો કિંમતી અને પવિત્ર સમય ફાળવી અને આવો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કલ્પેશભાઈ સીતારામ કહી રહ્યા છે. સીતારામ સીતારામ કલ્પેશભાઈ. કલ્પેશભાઈનો ફૂલ સપોર્ટ સપોર્ટ મારા વાલા. તો આપણે અન્ય સાથી મિત્રો પણ આપણી લાઈવમાં છે, તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કલ્પેશભાઈ ફૂલ સપોર્ટ ફૂલ સપોર્ટ. કલ્પેશભાઈ હસી રહ્યા છે. કલ્પેશભાઈ સીતારામ કહી રહ્યા છે. સીતારામ સીતારામ વાલા, જય માતાજી કલ્પેશભાઈ, જય રામા ધણી, જરાય જય રામાપીર, જય માતાજી, જય દ્વારકાધીશ કલ્પેશભાઈ સીતારામ વાલા. તો અન્ય સાથી મિત્રો પણ આપણી લાઈવમાં છે, તે લાઈક કરવાનું હોય તો લાઈક કરી દેજો મારા વાલા, અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. કલ્પેશભાઈનો ફૂલ સપોર્ટ ફૂલ સપોર્ટ મારા વાલા.
તો આપણે ફક્ત ને ફક્ત પચીસ મિનિટ જ આપણે લાઈવ હાંકીએ છીએ. પચીસ મિનિટથી વધારે લાઈવ ન હાંકીએ શકીએ આપણે, કેમ કે પચીસ મિનિટ પછી મારે લોકેશનથી ફોટો પાડીને જીપીએસ સિસ્ટમથી આપવાનો હોય, એટલે આપણે આપણું લાઈવ સમાપ્ત કરી દેવું પડે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ કલ્પેશભાઈ, જય શ્રી રામ કલ્પેશભાઈ. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ તત્સત શ્રી હરિ ઓમ તત્સત શ્રી હરિ ઓમ, હરિ ઓમ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કલ્પેશભાઈ જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ કહી રહ્યા છે. ઇંગ્લિશમાં ભાઈનું નામ તો પૂરું બહુ ફાવડતું નથી. દિલીપ, હા દિલીપભાઈ, દિલીપભાઈ, દિલીપભાઈ નમસ્તે, નમસ્તે દિલીપભાઈ. દિલીપભાઈ જય માતાજી કહી રહ્યા છે. દિલીપભાઈ જય ગુરુદેવ કહી રહ્યા છે. આવો આવો દિલીપભાઈ, પધારો. તમે અમારી લાઈવમાં પધાર્યા બદલ આપનો આભાર દિલીપભાઈ. દિલીપભાઈ જય માતાજી કહી રહ્યા છે. જય માતાજી. દિલીપભાઈ લાઈક કરવાનો હોય તો લાઈક કરી દેજો મારા વાલા. જય માતાજી દિલીપભાઈ પંચાલભાઈ. આ ઓળખાણ પડી ને દિલીપભાઈ. હવે તો જેવું તેવું વાંચતા, જેવું તેવું વાંચી લો પછી તો મગજમાં બેસી જ જાય. એટલે કલ્પેશભાઈ દિલીપભાઈ જય ગુરુદેવ કહી રહ્યા છે. કલ દિલીપભાઈ તમને. મેહુલ સરવૈયા જય શ્રી મોગલમાં કહી રહ્યા છે મારા ભાઈ. લાઈક ડન સાથે મારા ભાઈ. સરસ સરસ મેહુલભાઈ, સરસ પધારો. આભાર આભાર મારા વાલા. અને દિલીપભાઈ પણ લાઈક ડન સાથે છે તો સરસ સરસ મારા વાલા, પધારો પધારો દિલીપભાઈ, મેહુલભાઈ. બધા મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન વાલા, ખૂબ ખૂબ આભાર મારા વાલા. અને બધા મિત્રો પધારે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વાલા. મેહુલ સરવૈયા કહી રહ્યા છે, કેમ છો, મજામાં ને મારા ભાઈ? હા હો ભાઈ મેહુલભાઈ, તમારી દયા એટલે જો ને મોજથી બેઠા છીએ અત્યારે તો. અત્યારે આપણે બે વાગ્યા સુધીનો પોઈન્ટ હોય એટલે બે વાગ્યા સુધી તો બેસવાનું જ હોય ને. અને બે વાગ્યા પછી આરામમાં હોય એટલે બે વાગ્યા પછી તો હું બધાની લાઈનમાં ઓછો જાઉં. બે થી પાંચ તો હું તો હોઉં એટલે બાકી બાકી બે થી પાંચમાં તો બધાની લાઈનમાં હું જાઉં જ તી. દિલીપભાઈ સાહેબ બ્લુ આપો, હાલો બ્લુ આપી દો મારા વાલા.
મેહુલભાઈ, આપણે મોગલમાની દયા મોજે મારા મારા ભાઈ, તમારા જેવા ભાઈઓનો આશીર્વાદ છે મારા ભાઈ, બાકી મોગલમાની લીલા લહેર છે મારા ભાઈ. મેહુલભાઈ, તમે મારી પર્સનલમાં Gokul Jambucha ચેનલમાં કોમેન્ટ કરી દેજો, એટલે તમારી કોમેન્ટમાં કદાચ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો કરી દઉં. લગભગ તો રહ્યું ન હોય, પણ કદાચ ભૂલમાં જો રહી ગયું હોય તો તમે મારી પર્સનલમાં કોમેન્ટ કરીને મૂકી દેજો, એટલે હું એમાં બ્લુ ઓલો આપી દઈશ તમને સબસ્ક્રાઈબ. દિલીપભાઈ જય દ્વારકાધીશ કહી રહ્યા છે. મેં મેહુલભાઈ પાક્કું મારા ભાઈ, આ તો Gokul Jambucha ચેનલ છે, એમાં કોમેન્ટ કરીને આપી દેજો એટલે સબસ્ક્રાઈબ કરી દઈશું. અને તમે પણ લાઈવ કરતા હો તો એમાં અમે આવી શકીએ. તો અન્ય બીજા સાથી મિત્રો આપણા લાઈવમાં હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મારા વાલા. સીતારામ સીતારામ બધા મિત્રોને સીતારામ વાલા. આ આપણો પોઈન્ટ છે, અહીંયા આપણે બેઠા હોય આ પોઈન્ટે સવારે છ થી બે વાગ્યા સુધી. મેહુલભાઈ સર્વે, આપણું ગામ કયું એ જરાક કોમેન્ટમાં લખીને કહેજો મારા વાલા. દિલીપભાઈ જય માતાજી, જય માતાજી હશે, જય માતાજી દિલીપભાઈ, સીતારામભાઈ જય માતાજી, જય માતાજી મારા વાલા. સીતારામ વાલા સીતારામ, જય સોમનાથ, જય સોમનાથ મહાદેવ, જય નિષ્કળંક મહાદેવ, જય નિષ્કળંક મહાદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સીતારામ વાલા બધા મિત્રોને. દિલીપભાઈ, ગોકુલભાઈ, તમારું ગામ કયા છે? મારું ગામ તો ભાઈ ઘોઘા તાલુકાનું છે, પાણીયાળી પહોંચરી આવી, સાયા પાણીયાળી પહોંચરી આવી કહેવાય, પણ ભાવનગરમાં રહું છું આમ વીસ વીસ પચીસ વર્ષ, એટલે આમ ભાવનગર કહેવાય અત્યારે હાલમાં. દિલીપભાઈ નમસ્તે કહી રહ્યા છે, નમસ્તે નમસ્તે. આય શ્રી બંધવાળા મેલડીમાં, આય શ્રી ભાનુભાઈ માં. વિશાલ વિશાલ વિશાલભાઈ કહી રહ્યા છે નમસ્તે નમસ્તે વિશાલભાઈ, પધારો પધારો મારા વાલા, આપનું હાર્દિક સ્વાગત છે ભાઈ. નમસ્તે નમસ્તે વિશાલભાઈ.
નમસ્તે વાલા, સીતારામ. વિશાલભાઈ, લાઈક ડન કરવાનું બાકી હોય તો લાઈક ડન કરી દેજો મારા વાલા. અને નવા પધાર્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો વિશાલભાઈ, રિટર્ન પણ મળી જશે. મારી પર્સનલમાં કોમેન્ટ કરીને લખીને મોકલી દેજો Gokul Jambucha ચેનલમાં, એટલે આપને પણ લાઈક ડન કોમેન્ટ મળી જશે મારા વાલા વિશાલભાઈ. તો નમસ્તે મિત્રો, આપણી પાસે હવે ફક્ત ચૌદથી પંદર મિનિટ જેટલી બચી છે. આપણે પચીસ મિનિટ જ લાઈવ કરીએ છીએ, એથી વધારે લાઈવ નથી હાંકી શકતા. મારું ગામ જૂના મારું ગામ જૂનું ગામ સરતાનપર કોબડી છે. ઓ દિલીપભાઈ, તો તો આપણે નજીક નજીકના જ છીએ. ચૌહાણ પરિવાર, દિલીપભાઈ ચૌહાણ પરિવાર છે. તો તો તમારું ગામ જૂનું ગામ સરતાનપર છે એટલે ચૌહાણ પરિવાર જ ત્યાં વધારે છે. એટલે અમારું ગામે પણ સાયા પાણીયાળી મોરસન પહોંચી એ જ કહેવાય એ બાજુ, પણ અમે હાલ ભાવનગર છીએ એટલે અત્યારે. નમસ્તે નમસ્તે દિલીપભાઈ, દિલીપ ચૌહાણ. ઓકે દિલીપભાઈ, પાક્કું. કેમ કે સરતાનપરમાં આમ ગણીએ તો ઝાઝા ભાગે જોઈએ તો ચૌહાણ પરિવાર જ છે, એટલે સરતાનપર કીધું એટલે એવું લાગ્યું કે ચૌહાણ પરિવાર એટલે એ જ હોય એમ. નમસ્તે નમસ્તે વાલા, નમસ્તે. જય સીતારામ, જય સોમનાથ, જય સોમનાથ વાલા, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે સન્ડે is holiday, આજે રવિવાર, તો આપણે તો ડ્યુટી ચાલુ હોય એટલે આવવું જ પડે, એમાં તો કંઈ હાલે નહીં. એટલે બેઠા છીએ, હમણે બે વાગી જશે એટલે પૂરું થઈ જશે આપણું અહીંયા, એટલે ઘરે જતા રહીશું. પણ બે વાગ્યા સુધી જેટલા મિત્રો આપણા લાઈવ કરે એમને બધાની લાઈવમાં જાવો જ છું. એટલે બધા બીજા સાથી મિત્રો હોય એ પણ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. દિલીપભાઈ કહી રહ્યા છે અત્યારે લીમડા રહું છું. લીમડા તો લીમડા તો ઓલું છે ને આપણે ચોટીલા બાજુ જઈ ત્યાં દિલીપભાઈ. લીમડા તો ચોટીલા બાજુ જાય ત્યાં લીમડા આવે છે. એ લીમડી ઈવડી લીમડી કે મેહુલભાઈ, દિલીપભાઈ તમને રિટર્ન આપી દીધું છે મારા ભાઈ, એટલે દિલીપભાઈ મેહુલભાઈને રિટર્ન આપી દીજો મારા વાલા. એકાબીજી અન્ય સાથી મિત્રોને રિટર્ન આપતા રહેજો. રંગોળા પાસે દિલીપભાઈ, રંગોળા પાસે લીમડા છે ઈવડું એમને. લીમડા કીધું એટલે હું ઓલું લીમડા સમજો પેલા લીમડી કે આપણે ચોટીલા જઈએ ત્યાં. રણજીત ઠાકોર પધારો પધારો રણજીતભાઈ, પધારો મારા વાલા. રણજીતભાઈ જય માતાજી. વીરપુર, વીરપુરથી આવો, પધારો પધારો મારા વાલા વીરપુરથી. જલારામ બાપુનું વીરપુર, વીરપુરથી પધારે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. મેહુલભાઈ, મારે તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર મારા ભાઈ. ગોકુલભાઈ મારા ભાઈ, તો તમારું મેહુલભાઈ કયું ગામ છે મારા વાલા? તમારો તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર આવે છે, તો એ તો અમારે એ જ, અમારે તો ઘોઘા તાલુકો લાગે, પણ તમારું મેહુલભાઈ ગામ કયું છે એ કોમેન્ટમાં જણાવજો જરાક. દિલીપભાઈ ઓકે ભાઈ ઓકે કહી રહ્યા છે. તો મેહુલભાઈ તમારું ગામનું નામ જરાક જણાવજો કોમેન્ટમાં. નવા સાંગાણા, સરસ સરસ. નવા સાંગાણા તળાજા પછી એટલે નવા સાંગાણા બગદાણા વાળા. વાહ વાહ મેહુલભાઈ સરસ. તમારે તો નજીક બગદાણા એટલે જૂના સાંગાણા નવા સાંગાણા ને ઈ ઈ. સરસ, પધારો મારા વાલા. એકાબીજી મિત્ર સપોર્ટ કરતા રહેજો એકાબીજી મિત્રને, બીજા બીજા મિત્રને કે અન્ય સાથી મિત્રને. મેહુલભાઈ હા ભાઈ કહી રહ્યા છે. તો એકાબીજી મિત્રના સાથ સહકાર અને સપોર્ટ હશે તો જ આપણી ચેનલો એકાબીજાની મોનોટાઈઝ થશે. એટલે ખાસ મિત્રો એકાબીજી મિત્રને પણ સપોર્ટ કરતા રહેજો. અમને જેવો સપોર્ટ કરો એવો પણ અન્ય સાથી મિત્રોને સપોર્ટ કરતા રહેજો. દિલીપભાઈ સાહેબ શેમાં નોકરી કરો છો? અત્યારે તો અમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું છે એમાં છીએ મારા વાલા. મેહુલભાઈ એક પધારો મારા ભાઈ, અમારા ગામમાં પધારો ભાઈ. ક્યારેક બગદાણા આવીએ એટલે ચોક્કસ મેહુલભાઈ તમારો પણ કોન્ટેક્ટ કરીશું અને આવશું. મુન્નાભાઈ પધારો પધારો મુન્નાભાઈ, લાઈક ડન સાથે આવો મારા વાલા, આવો મુન્નાભાઈ. સરસ સરસ. મુન્નાભાઈ નમસ્તે કહી રહ્યા છે. મુન્નાભાઈ જય દ્વારકાધીશ કહી રહ્યા છે. જય દ્વારકાધીશ મુન્નાભાઈ. મુન્નાભાઈ જય માતાજી, જય માતાજી કહી રહ્યા છે મુન્નાભાઈ. દિલીપભાઈ પિન કહી રહ્યા છે. મુન્નાભાઈ જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. ભગવ ભાવેશ ભાવેશભાઈ લાઈવ ચાલુ કરવા માટે શું કરવું પડે ભાઈ? એમાં હજી તમારે ભાવેશભાઈ લાઈવ શરૂ કરવા માટે તો અમુક સબસ્ક્રાઈબ ભેગી થાય પછી લાઈવ થઈ શકે.
બાકી બીજું તો એમાં કંઈ હોય નહીં. તમારે સબસ્ક્રાઈબ અમુક થાય એટલે પછી લાઈવ થાય, ત્યાં સુધી ન થાય. દિલીપભાઈ સપોર્ટ સપોર્ટ. મુનાભાઈ હર હર મહાદેવ. મુનાભાઈ, ગોકુલભાઈ, ગોકુલભાઈ હાલો જમવા. મુનાભાઈ, અમારે તો બે વાગ્યે જમવાનું હોય ને મારા વાલા, બે વાગ્યે નોકરીએથી છૂટીએ પછી અમારે જમવાનું હોય. બે વાગ્યા સુધી તો પોઈન્ટ ઉપર હોઈએ. અનિલ દા ડાભી જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ મારા વાલા અનિલભાઈ ડાભી. મુનાભાઈ જય માતાજી કહી રહ્યા છે. ભાવેશભાઈ, પાંસઠ થઈ હોય તો તો તમારે મોનોટાઈઝ થઈ એટલે લાઈવ થઈ શકવું જ જોઈએ મારા વાલા. મુનાભાઈ, રીટાબેન જય માતાજી કહી રહ્યા છે. અનિલ ડાભી, ભાવેશભાઈ જય માતાજી કહી રહ્યા છે. ભાવેશભાઈ ઓટીપી માગે છે અને કોલ આવે છે તો એમાં શું કરવું? ભાવેશભાઈ, વીડિયો મોકલવાનું ચાલુ કરો. દિલીપભાઈ કહી રહ્યા છે, ભાવેશભાઈ વીડિયો મૂકવાનું ચાલુ કરો. તો ખાસ બધા મિત્ર નમસ્તે, તમારી પાસે ક્ષમા માગું. અને આપણે અત્યારે ફોટો પાડી અને અપલોડ કરીને આપવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું અત્યારે રજા લઉં. ફરીવાર બધા સાથી મિત્રો મળશું. અત્યારે મારે જીપીએસ સિસ્ટમથી ફોટો પાડીને આપવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું મારું લાઈવ કટ કરું છું. ફરીવાર લાઈવ કરીશ એટલે બધા અન્ય સાથી મિત્રો જોડાઈજો. એ બદલ આપનો હું ક્ષમા માગું મિત્ર. જય માતાજી, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે કૃષ્ણ.